કેમ છો મિત્રો, મજામાં ને? આજે અમારા કડવા ચોથના નાનકડા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચલો, આજનું સ્ટાર્ટિંગ થાય છે. પાંચ વાગે અમે ઉઠી ગયા છીએ. પાંચ વાગે ઉઠીને હવે અમે ચા મૂકી દીધો છે, ચા થઈ જવાયો છે. આ અમે સરગીમાં અમે છે કેળા છે, સફરજન છે અને ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કિટ. બીજું તો સવારમાં કાંઈ ભાવે નહીં, એટલા માટે એટલું તો ખાઈને ચલાવવું પડશે ને, એટલા માટે જ કહું ને. આ અમારા વિલાસબેને ચાની અડાળી ભરી દીધી છે, એમને જોઈ છે ચા પીવા વધારે જોઈ લીધું. અમારે ગુડીનો ફોન આવ્યો છે, વિડીયો કોલ આવ્યો છે કે કાકી ને મમ્મી બે ઉઠ્યા કે નથી ઉઠ્યા. તો હવે એની હારે વાત કરતા કરતા અમે સરગી ખાય છે, એ પણ ખાય છે. અમે નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ. હવે ચોથ માતાની પૂજા કરશું. અમે ચોથ માતાની ફોટો લાવ્યા છીએ, પ્રસાદી લાવ્યા છીએ, હાર બનાવ્યો, જાતે હાર બનાવીને ચડાવી દીધો છે. હવે હવે ચાંદલા, કંકુ, ચોખા, હા, ફૂલ બધું ચડાવીને રેડી થઈ ગયું છે. મારે જીવ પણ પગે લાગે છે, એને પણ કે આરતી કરે છે મમ્મી એમ કરીને એ પણ પગે લાગે છે. હવે સાંજે સાંજે પાંચ વાગે વાર્તા સાંભળવાની છે અમારે. બધી લેડીઝો ભેગી થઈ ગઈ છે વાર્તા સાંભળવા માટે, બધા વાર્તા સાંભળે છે. પછી આપણે નણંદ હોય તે આપણે પાણી પીવડાવી શકીએ. પછી સાંજે આપણા પતિ દેવ આપણે પાણી પીવડાવે, ત્યાં સુધી પાણી પીવાય નહીં. એટલે અમારા નણંદ એમને ચા પીવડાવ્યો છે, પાણી પીવડાવ્યું, ચા પીવડાવ્યું. અમે ડિસ્કસ કરીએ છીએ કે સાંજેની પૂજા કેટલા વાગે કરું, બધા કેટલા વાગે રેડી થઈને આવજો, ફટાફટ આવજો, બધા એમ વાત કરે છે. તો ચલો હવે સાંજને તૈયારીમાં સાંજે રેડી થઈને આવી ગયા છીએ ને અમે બધા પૂજા કરવા બેસી ગયા છીએ. હવે પૂજા કરીને બધાની વાટ જોવે છે. પેલા વાર્તા સાંભળવાની છે, પછી થાળી ફેરવવાની રસમ કરવાની છે. હવે વાર્તા સાંભળીને પૂરી થઈ ગઈ, હવે થાળી ફેરવી નાખીને રસમ પૂરી થઈ જાય. મારા હસબન્ડ તો પાર્સલ નાખવા જતા રહ્યા છે, એટલે મારે તો વેટિંગ કર. બધાએ પૂજા કરી લીધી છે, હું વેટિંગ કરું છું. મારા હસબન્ડ આવી ગયા છે, હવે એમની સાથે પૂજા કરીને હું વ્રત ખોલીશ. અને અહીંયા અમારો બ્લોગ ખતમ થાય છે. Thank you so much અમારો બ્લોગ જોવા માટે. આવા બ્લોગ જોવા માટે કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much. અને મારી બેનો દીકરીઓને હેપી કડવા ચોથ.